રાજકોટમાં અગ્નિકાંડ બાદ તમામ જે તંત્ર છે તે હરકતમાં આવ્યા છે. ફાયર એનઓસી ના હોય, ફાયર સેફટીના સાધનો ના હોય ત્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. Vadodara ની જો વાત કરવામાં આવે તો Vadodara માં પણ તંત્ર સફાળું જાગ્યું છે, જેમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા આજરોજ ગેંડા સર્કલ પાસે આવેલ એટલાન્ટિક બિલ્ડિંગમાં અનેક દુકાનો પર જે ફાયર સેફટીના અભાવના કારણે દુકાનોને સીલ મારવામાં આવ્યું છે.
અત્યારે મ્યુનિસિપાલિટીમાંથી બધા આવ્યા છે અને કોમ્પ્લેક્સ બંધ કરાવે છે. અમે એમને રિક્વેસ્ટ કરી કે તમે એક વખત નોટિસ આપો, 2 દિવસનો ટાઈમ આપો, વેપારીઓને હેરાન ના કરો. તો અત્યારે આવીને બધાએ સીધી નોટિસો આપી અને બધી દુકાનો જબરજસ્તીથી બંધ કરાવી રહ્યા છે. બરાબર છે. અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમે 2 દિવસનું એટલીસ્ટ નોટિસ આપો. બરાબર છે. બધા વેપારીઓ શાંતિથી બિઝનેસ કરે છે, એમનો શું દોષ છે? અગર કોઈ કોમ્પ્લેક્સ વતીથી નાનો મોટો પ્રોબ્લેમ આવ્યો છે તો પહેલાં બી નોટિસ આપી શકતા હતા અને અત્યારે ઇમરજન્સી છે તો ઇમરજન્સીમાં 1-2 દિવસનો તો ટાઈમ આપો. હવે આટલા બધા વેપારીઓ બિઝનેસ કરવા ક્યાં જાય? અને વેપારી છે તો વેપારી જોડે વાત કરવાની સિસ્ટમ બી તો સમજવી પડશે ને. જેને જેમ ફાવે એમ સીધું લોક મારી દઈએ એ રીતે થોડું ચાલે? અને આટલા ટાઈમથી બંધ છે એમના કહેવા પ્રમાણે લોંગ ટાઈમથી, તો અત્યાર સુધી બધા અધિકારીઓ ક્યાં હતા? બરાબર છે. તો કોમ્પ્લેક્સની અંદર આટલા બધા વેપારીઓ અત્યારે બિઝનેસ બંધ કરીને 2 દિવસ, 3 દિવસ કે 4 દિવસ માટે જશે, તેની માટે રિસ્પોન્સિબલ કોણ છે? આ એરિયાના જે બી મેઇન અધિકારી હોય તો એ લોકો અત્યાર સુધી નોટિસ નહોતા આપી શકતા? રાજકોટનો જ્યારે પ્રોબ્લેમ થયો ત્યારે જ બધા જાગ્યા. બરોબર છે. તો આ વેપારીઓ ટેક્સ ભરે છે, એમની ઉપર એમનો સેલરી આવે છે, તો એ લોકોને એટલી સમજણ નથી પડતી કે ભાઈ, આપણે વેપારીઓને હેરાન ના કરીએ, એટલીસ્ટ પ્રેમથી વાત કરી શકીએ આપણે?
ફાયર સેફ્ટી બી જરૂરી છે.
નહીં, બિલકુલ જરૂરી છે, અમે માનીએ છીએ, અમે નખાવી બી છે. અને એમને જ્યારે ચેક કરી તો ફાયરમાં કંઈક પ્રોબ્લેમ થયેલો છે એટલે થોડો બંધ છે. બરાબર છે. હવે એ તો અમને લોકોને એઝ અ વેપારીઓને તો ખ્યાલ નથી જ આવવાનો કે ભાઈ, બંધ થઈ ગઈ છે. એમને આવી અને ચેક કર્યું, બરાબર છે. તો એ ચેક કેમ રૂટીન થવું જોઈએ ને? બરાબર છે. અને બીજું, એની પહેલાં બી ગમે ત્યારે આવ્યા હોય ને એમને નોટિસ આપી હોય ને સીધું બંધ કરે તો ઓકે, અમે સમજી શકીએ છીએ. પણ આ રાજકોટનો પ્રોબ્લેમ થયો એટલે બધા જ વેપારીઓને હેરાન કરવાના, આ કોઈ સિસ્ટમ થોડી છે? આવી સિસ્ટમ ના હોવી જોઈએ ને. કોઈ બી બંધ છે તો તમે એમને નોટિસ આપો.
તમે એવું માનો છો કે આ કામગીરી કાયમ માટે હોવી જોઈએ?
પરફેક્ટ હોવી જોઈએ અને કાયમ માટે દર મંથલી ચેકઅપ હોવું જોઈએ કે યરલી ચેકઅપ, વોટ એવર, એના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આવતા હોય એ પ્રમાણે ચેકઅપ હોવું જોઈએ. બિલકુલ બરોબર છે સર.
તો કોઈ ઘટના ઘટે ત્યારે જ જાગે છે એવું છે?
બિલકુલ, આ ઘટના જ થઈ એટલે આ બધા જાગ્યા, બાકી ક્યાં હતા? બાકી કોઈ આવતું હતું? 6 મહિનાથી એમના કહેવા પ્રમાણે બંધ છે. અમારા મેનેજર એવું કંઈક 6 મહિનાથી બંધ છે, તો 6 મહિનાથી અધિકારીઓ શું કરતા હતા? અધિકારીઓએ નોટિસ આપવી જોઈએ ને કોમ્પ્લેક્સને. બરાબર છે. અત્યારે બધા વેપારીઓ લગભગ ઉપરની ઓફિસો થઈને લગભગ 200-250 ઓફિસો અને રિટેલ આઉટલેટ.
આપની શાની ઓફિસ છે?
મારું અહીંયા સિગ્નેચર આઉટલેટ છે ઓપ્ટિકલનું. એના સિવાય બી અહીંયા ખોડિયાર છે, સેફરોન છે, આ બધા રેસ્ટોરન્ટ છે જેની સામે કોઈ મતલબ જ નથી ને. હવે 3 દિવસે માણસ આવશે કે વોટ એવર જે બી કરશે તો 3 દિવસ સુધી બિઝનેસનું શું?
હમ હમ
બરાબર છે? તો એના માટે દર વખતે કોમ્પ્લેક્સના વેપારીઓ જ હોય છે, અધિકારીઓની કોઈ રિસ્પોન્સિબિલિટી નથી. એમને બી તો સમજવું પડશે ને.
અચ્છા, એટલે તમે એવું કહેવા માંગો છો કે મોડે મોડે જાગે છે આ લોકો?
બિલકુલ મોડે મોડે જાગે છે, આવું ના હોવું જોઈએ ને. મંથલી ચેકઅપ કરી શકે છે ને, મંથલી ચેકઅપ કરે એમના એરિયા પ્રમાણે, જે જે એરિયાના અધિકારી જેમાં આવતું હોય એમાં, બરાબર છે.
હમ હમ જી
પણ આ જ રીતે સીધા આવીને લોક મારી જવું એ કોઈ વ્યાજબી બી થોડું છે? આ બધા ટેક્સ પેયરો છે, એવું તો કે કોઈ છે નહીં કે બધા ચોર બેઠા છે અહીંયા, તો એમની રિસ્પેક્ટ બી તો થવી જોઈએ ને.
જી, આપનું નામ?
રાજેશ પટેલ.
રાજકોટમાં જે આગ હોનારતમાં મૃત્યુ પામ્યા છે, એના અનુસંધાનમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબે દરેક મોલ છે, રેસ્ટોરન્ટ છે, હોટેલ છે, કોમર્શિયલ કોમ્પ્લેક્સો બધા ચેક કરવા માટે સૂચના આપી છે. જેમાં યુટિલાઇઝેશન સર્ટિફિકેટ ના હોય કે ઓક્યુપેશન સર્ટિફિકેટ ના હોય એવા બિલ્ડિંગોને તાત્કાલિક સીલ કરવા માટે આપેલી છે. એમાં સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલું એટલાન્ટિસ હાઇટ એ બિલ્ડિંગમાં એ લોકોના ફાયર સિસ્ટમ કાર્યરત નથી, એના કારણે આજરોજ અમે લોકો બંધ કરી રહ્યા છે.
કેટલી દુકાનો સીલ કરાશે આજે?
લગભગ દુકાનો તો મને આંકડો ચોક્કસ નથી, પણ લગભગ આખી બિલ્ડિંગ સીલ કરવાના છે.
જી, પછી અમને પરત ખોલવી હોય તો ફાયર એનઓસી બધું બોલાવો.
એટલે એ ફાયર બ્રિગેડ વાળાનો કોન્ટેક્ટ કરીને પછી એ લોકો જે પ્રમાણે માર્ગદર્શન આપે એ પ્રમાણે કાર્યવાહી કરશે.
જી સર, આપનું નામ?
રાજેન્દ્ર વસાવા, કાર્યપાલક ઇજનેર, પશ્ચિમ ઝોન.